નર્મદા કેનાલમાં સરકારે કરોડો ખર્ચ્યા, ભ્રષ્ટાચાર થયો, માંડવીના ખેડૂતોને પાણી ન મળ્યું. Story report by Paresh Budhbhatti.
Narmada કેનાલનું પાણી તો પહોંચ્યું, પણ માઇનોર અને સબ માઇનોર કેનાલનું કામ બિલકુલ થતું જ નથી. ધીમી ગતિએ પણ નહીં, ગતિ પણ નથી. ખેડૂતોને વાડી સુધી પાણી પહોંચાડવાનું કામ બિલકુલ નહીવત થયું છે અને ક્યાં પણ જ્યાં નજર નાખો ત્યાં ખેડૂતો પોતાને ખર્ચે લઈ જાય છે. સરકાર કરોડો રૂપિયા ફાળવ્યા છે, આ કોન્ટ્રાક્ટરોની બેદરકારી છે કે શું છે કંઈ ખબર પડતી નથી. આજે સુધી પાણી ખેડૂતની વાડીએ માઇનોર સબ માઇનોર કેનાલનું કામ બિલકુલ નથી થયું. આજે કોઈ પણ વાડીમાં ખેડૂતો ડ્રીપ ઇરિગેશન કરીને તૈયાર બેઠા છે પાણી વાળવા માટે, પણ સરકારના પૈસા ક્યાં રોકાણા છે કંઈ ખબર નથી પડતી. કોન્ટ્રાક્ટરો આંટા મારે છે પણ કોઈને ખેડૂતની વાડી પાણી પહોંચતું નથી.
ખાસ કિશોરભાઈ, જ્યારે ખેડૂતો ઉપર આફત આવે છે, હમણાં વાવાઝોડું હતો, એના પહેલા પણ ભારે વરસાદ આવ્યો હતો ત્યારે પણ ખેડૂતોને નુકસાન થયું હતું ખેતીમાં. ભાજપનો કિસાન મોરચાની રચના થઈ છે, પણ કિસાન મોરચો ખેડૂતોની પૂછા કરે છે, શું કહેશો?
કિસાન મોરચો ખબર નહીં કાગળ ઉપર જ કામ કરે છે, ક્યાંય જમીન ઉપર કામ થતું એનું ક્યાંય જોવા મળ્યો નથી. વાવાઝોડા આવ્યા કે અતિવૃષ્ટિ થઈ ત્યારે ખેડૂતો પોતાના ટ્રેક્ટર અને જેસીબી લઈ અને 24 કલાકની અંદર થાંભલા ઊભા કરવા, વીજળી પહોંચાડવી જાતે ખેડૂતો કરે, પણ કિસાન મોરચો ક્યાંય નથી દેખાતો. કિસાન સંઘે કામ કર્યું છે અને જ્યાં વાડિયા વાડી અને ખપે તો પીજીવીસીએલમાં જઈને તમે તપાસ કરો કે પીજીવીસીએલના કર્મચારીઓ અને ઓફિસરો સાથે રહી અને કિસાન સંઘે જે કામ કર્યું છે ને, કિસાન મોરચો ક્યાંય જમીન ઉપર આવતો નથી અને કાંઈ કામ કરતો નથી. કાગળ ઉપર કામ કરતો હશે કદાચ, પણ ખેડૂતો વચ્ચે ક્યાંય, પ્રજા વચ્ચે ક્યાંય કામ થતું એનું અમે જોયું નથી.
ભાજપના કિસાન મોરચાને શું કહેશો?
કિસાન મોરચો અમે એને કાંઈ માનતા નથી. હોય કાંઈ કામ કરે, કરી બતાડવાનું એને જરૂર એ કરતો નથી. ક્યાંય છે ક્યાં અને એ ક્યાંય અમે જોયો નથી.
માંડવીમાં શું લાગે છે, કામગીરી કરી છે ભાજપના કિસાન મોરચાએ?
માંડવીમાં તો ક્યાંય દેખાતી નથી, કચ્છમાં ક્યાંય દેખાતી નથી. ક્યાંય ઉત્સવ મેળા આવા કરતા હશે, પણ જમીન ઉપર કોઈ ખેડૂતોને કામ આવે એવું ક્યાંય એને કામ કર્યું નથી.
તો આ ભાજપની કિસાન મોરચાની રચના કેમ કરવામાં આવી છે?
ભાજપે હવે એમની યોજના ખબર નહીં શના માટે કરી છે. હવે એ તો એને ભાજપવાળાને પૂછો તો ખબર પડે. હવે અમે તો શું છે, અમે સંઘના માણસો છીએ, ભારતીય કિસાન સંઘના માણસો છીએ. હવે એને સનારું કરી છે એ એમને મળો તો વધારે માહિતી મળે, અમને ખબર નથી.
જે આ નર્મદાની જે પાઇપલાઇનમાં જે ગેરરીતિ આચરવામાં આવી છે હાલમાં કરોડોની, તો આપ મોદી સાહેબને શું કહેશો?
સરકાર, મોદી સાહેબ તો બહુ વ્યવસ્થિત જ છે અને સરકારની યોજનાઓ બહુ સારી છે, પણ વચ્ચેની જે કામગીરી થઈ રહી છે ને એ બહુ નબળી છે. એની ઉપર થોડીક પક્ષની પકડ હોવી જોઈએ, ભાજપની પકડ હોવી જોઈએ, ભાજપના પ્રતિનિધિઓ જાતે જઈને એમાં તપાસ કરવી જોઈએ કે જે સરકારની યોજના છે એ આખી આખી યોજના સફળ થાય, પ્રજાલક્ષી યોજનાઓ છે એ પ્રજાને મળવી ખપે.
આ જે ની જે પાઇપલાઇન છે એમાં ભ્રષ્ટાચાર આચરાયો છે, ખેડૂતોને એનો પાણી હક નથી મળી રહ્યો, એમને શું સજા થવી જોઈએ?
સજા તો એના ઉપર તપાસ થવી જોઈએ. સજા તો સરકાર કરીએ. એને ક્યાં કઈ રીતે ટેન્ડરિંગ કર્યું છે, કઈ રીતે કામ આપ્યા છે, એ પ્રજાને ખેડૂતોને ખબર જ નથી. એ ટેન્ડરિંગ જો જાહેરમાં ટેન્ડરિંગ થયા અને કઈ રીતે વિતરણ કરવું છે એ ખેડૂતોને ખબર જ નથી. એમ હકીકતમાં ખુલ્લા ટેન્ડર હોવા જોઈએ અને ખુલ્લા કઈ રીતે પાણી વિતરણ થશે એ ખબર નથી. પાઇપલાઇન નાખે છે પણ કઈ રીતે નાખે છે ને કેમ નાખે છે એ કોઈ પ્રજાને ખબર નથી એમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.